હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. આજે આપણે બનાવીશું પાપડી તુવેરનું શાક. જેને ન ભાવતું હોય પાપડીનું શાક એ પણ આંગળા ચાટતા રહી જશે, એવું એટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો એકવાર મારી આ રીતથી તમે જરૂરથી બનાવજો. તો ચાલો બનાવીએ. અહીં મેં એક વાટકી વાલોર પાપડી લીધી છે, દાણા સાથે લીધી છે એને મેં, અને અડધી વાટકી મેં તુવેરના દાણા લીધા છે. હવે આને આપણે પાણીથી બરાબર ધોઈ લઈશું. તુવેર પાપડી શિયાળામાં ખૂબ જ આસાનીથી મળી રહે છે. આમાં પણ બહુ જ ગુણધર્મો હોય છે. લીલી શાકભાજી આપણા શરીર માટે પણ ખૂબ જ સારી છે અને અત્યારે શિયાળામાં તો બધું બહુ અલગ અલગ તાજું તાજું શાક મળે છે. તો અહીં મેં ધોઈને શાક તૈયાર રાખ્યું છે. અહીં મેં કુકરમાં 3 ચમચી તેલ લીધું છે. આપણે જે રોજ લેતા હોય એનાથી 1 ચમચો વધારે લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી રાઈ ઉમેરશું. રાઈને થોડી સતળાવા દઈશું, નહીં તો એમાં કાચો સ્વાદ રહેશે તો ખાવામાં મજા નહીં આવે. અને આપણે વાલોર પાપડીનું શાક બનાવીએ છીએ એટલે એને પચવા માટે આપણે એમાં અજમાનો વઘાર કરીશું. તો અડધી ચમચી અજમો ઉમેરશું. બંનેને બરાબર સાતળવા દઈશું. આપણો અજમો સતળાઈ ગયો છે. હવે આપણે એમાં થોડી હિંગ ઉમેરશું, જેથી આપણને શાક જલ્દી પચી જાય. હવે તેમાં આપણે લીલી સમારેલી ડુંગળી ઉમેરશું અને સૂકી પણ ઉમેરી શકાય છે. મેં અહીંયા સૂકી લીધી છે, તમે લીલી ડુંગળીનો સફેદ ભાગ પણ લઈ શકો છો. એને આપણે થોડું સાંતળી લઈશું. ડુંગળી આપણી સતળાય એટલે એમાં મેં અહીંયા લસણ, મરચું અને આદુના ટુકડાની પેસ્ટ લીધી છે, તે ઉમેરી દઈશું. એનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. જો તમે લસણ ન ખાતા હોય તો એને સ્કીપ કરી શકો છો. એને પણ બરાબર આપણે સાંતળી લેવાનું છે. વાલોર પાપડી અને તુવેરના દાણાનું શાક ખૂબ જ ટેસ્ટી બને છે. આ રીતે એક વખત જરૂરથી બનાવજો. એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં બનશે આ. આપણે ડુંગળીને થોડી ગુલાબી કલરની થાય ત્યાં સુધી સાતળી લેવાની છે. જો કચાશ રહેશે તો પછી ખાવામાં મજા નહીં આવે.
જો આપણું આ ડુંગળી હવે સતળાઈ ગઈ છે. અહીં મેં એક ટામેટું લીધું છે, જેને ક્રશ કરીને મેં રાખ્યું છે, એ ઉમેરશું. ટામેટાને ક્રશ કરીને કાં તો ગ્રેવી બનાવીને જ ઉમેરવાનું છે, જેથી એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને આપણે હવે એમાં થોડું મીઠું ઉમેરશું. શાકના ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. આ બધું આપણે ધીમી આંચ પર સાતળવાનું છે. જો વધારે હાઈ પર આપણે સાતરીશું તો આપણો મસાલો બળી જશે. અને મીઠું ઉમેરવાથી ટામેટાં સરસ ઓગળી જશે અને સતળાઈ જશે અને એનો કલર પણ ખૂબ જ સરસ આવશે. આપણા ડુંગળી અને ટામેટાં સતળાઈ ગયા છે, તમે જોઈ શકો છો, તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં મસાલા ઉમેરશું. અડધી ચમચી હળદર પાવડર, એક મોટી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા પાવડર, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને થોડું પાણી એડ કરશું, જેથી મસાલો આપણો દાજી ના જાય અને એને આપણે હલાવીને શેકી લઈશું. પાણી ઉમેરવાથી શાકનો કલર પણ ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા મરચાંમાં તમે કશ્મીરી લાલ મરચું પણ લઈ શકો છો. અને તમે મસાલાનું માપ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. હવે આપણે થોડો મસાલો શેકાવા દઈશું. આ શાક તમે ભાત, રોટલી, ભાખરી કે પછી બાજરીના રોટલા સાથે પણ ખાઈ શકો છો. બાજરીના રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે તમે જોઈ શકો છો, આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે. હવે એમાં આપણે શાક એડ કરીશું. શાકને બરાબર આપણે મિક્સ કરી દેવાનું છે. એને એકદમ બરાબર મિક્સ કરવાનું છે. પાણી ઉમેરવાની કોઈ જરા પણ ઉતાવળ કરવાની નથી. બધું મિક્સ થઈ જાય પછી આપણે એને 1-2 મિનિટ એમ જ રહેવા દેવાનું છે, જેથી મસાલાનો સ્વાદ શાકમાં ભળી જાય. તમે જોઈ શકો છો, આપણું શાક બરાબર મિક્સ થઈ ગયું છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. અને આ રેસીપીને તમારા સગા સંબંધીઓ કે ફ્રેન્ડ સર્કલમાં શેર જરૂરથી કરજો. તમે જોઈ શકો છો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું લાગે છે ને? હવે આપણે એને 1-2 મિનિટ સુધી આમ જ રહેવા દઈશું, પછી એમાં આપણે પાણી ઉમેરશું. 1થી 2 મિનિટ થઈ ગઈ છે. હવે એમાં હું 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશ. તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછું કરી શકો છો.
હવે અહીંયા જ તમારે મીઠું કે એવું કંઈ મસાલો ચાખી જોવાનો છે. વધારે ઓછું હોય તો અત્યારે જ ઉમેરી દેવાનું છે મસાલો. હવે આપણે આમાં ધાણા ઉમેરશું. ધાણા ઉમેર્યા પછી આપણે બધું હલાવીને કુકરનું ઢાંકણું વાંખી એને 1થી 2 સીટી મીડિયમ ટુ હાઈ ફ્લેમમાં થવા દઈશું. હવે આપણે 2 વિસલ થવા દઈશું, પછી કુકરને ઠંડુ પાડીને પછી કુકર ખોલીશું. 2 સીટી વાગીને આપણું કુકર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે ખોલીને જોઈશું. જો એનો કલર કેટલો સરસ આવી ગયો છે. હવે આપણે આમાં એક સિક્રેટ મસાલો ઉમેરશું અને તે મસાલો છે મેજિક મસાલો, એને આપણે એડ કરશું. આનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. મેં અડધો જ મસાલો ઉમેર્યો છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો ઉમેરી શકો છો. અને આને આપણે બરાબર મિક્સ કરી દઈશું. અને હવે આપણે આમાં અડધી ચમચી ખાંડ ઉમેરશું. બધું બરાબર મિક્સ કરી દઈશું અને ગેસ ચાલુ કરીને આપણે 1 મિનિટ થવા દઈશું. તમે જોઈ શકો છો આપણું શાક સરસ ઉકળી ગયું છે. હવે આપણે એને ગેસ બંધ કરીને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણું તુવેર પાપડીનું શાક. છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. તો એકવાર તમે મારી આ રીતથી જરૂરથી બનાવજો. હું કહું છું ને, જેને ન ભાવતું હશે એ પણ આંગળા ચાટતા રહી જશે. આને મેં બાજરીના રોટલા સાથે સર્વ કર્યો છે. તમે એને રોટલી, ભાખરી કે ભાત સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી બન્યું છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી. બાય.